એ રત્નો બોલાવે રૂપલા વીરા, એ રત્નો બોલાવે રૂપલા, આવજે આવજે રે વીરા, આવો વાડી ના વડલે.
આવ્યો ભાઈ આવ્યો.
એ મોટો ભાઈ બોલાવે નાના, આવજે આવજે રે વીરા, ગાયું ના ગોંદ રે.
આવ્યો વીરા આવ્યો.
જય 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 ઠાકર.
ક્યાં બાત.
જોરદાર. એ મોટો ભાઈ બોલાવે નાના, આવજે રે રે નારણમાં. ઈ મોટો ભાઈ બોલાવે નાના, આવજે આવજે રે મીરા, વાડી ના વાડલે. એ હા મારું શું સાઉન્ડ. હા ઈ એ વાડીએ તે પડ્યા તારા કામ રે માડી ના સાયા. એ મોટો ભાઈ બોલાવે નાના, આવજે આવજે રે વીરા,
એ હા વીરા.
ઓલા ગાયું ના ગોંદ રે. એ વાડી વડલે પડ્યા તારા કામ રે ઓ વિરલા મારા. એ રત્નો બોલાવે રૂપલા, આવી જાય આવી જા રે વીરા, આવો વાડી ના વાડ લે આ ગાયું ના ગોંદ રે આ વાડી ના. એ હાલ વીરા હાલ, હાલ વીરા હાલ, હાલ વીરા હાલ, હાલ વીરા હાલ, હાલ વીરા હાલ.
નહીં મોરલો નહીં ઢેલડી,
તો શું હતું?
નહીં મોરલો નહીં ઢેલડી,
એ
અને આ તો શેનો શેરણકાર.
જય ઠાકર.
હે મારા ભરવાડો ના ને હડે,
એ જીઓ વિરાટ જીઓ.
મારો ઠાકર શેરમનાર, પણ મારા ભરવાડો ના ને હડે. અરે રે મારો ઠાકોર શેરમનાર,
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
ગોકુડિયાનો ગિરધર અને એના લટકાનો નહીં પાર.
એ
હે કાનો લટકે મટકે હાલ તો, અરે રે એના લટકે મોહી ગયો સંસાર, પણ કાનો લટકે મટકે હાલ તો.
હા ભાઈ હા, હા ભાઈ હા.
અરે રે એના લટકે મોહી ગયો સંસાર.
સોડી મેલ મેલ.
એ ગોકુળ છોડી ગયો તું કાનજી, સેજ શરમ ના આઈ તને, સેજ શરમ ના આઈ. જય કાળિયા ઠાકર.
જય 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 મુરલી વાળા.
ગોકુળ છોડી ગયો તું કાનજી, સેજ શરમ ના આઈ તને, સેજ શરમ ના આઈ. હો દીન દયાળુ દયાના સાગર, દીન દયાળુ દયાના સાગર, કેમ દયાના આઈ તને, સેજ શરમ ના આઈ.
એ કાનુડા જો કાનુડા.
જય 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 મુરલીવાળા.
એ
ગોકુળ છોડી ગયો તો કાનજી સેજ શરમના આઈ, તને સેજ શરમના આઈ. ઓહો દીન દયાળુ દયાલ સાગર, દીન દયાળુ દયાલ સાગર, કેમ દયાલા આઈ, તને સેજ શરમના આઈ.
થોડી મેલ. એ હે
જય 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 મોરલી વાળા. આ મારા હાર્દિક ની મોજ. આ
એ જો મારું રિધમ ગ્રુપ જો, જો મારો હાર્દિક પેટ જો. એ જો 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 શિવ સાઉન્ડ જો, શિવ સાઉન્ડ જો.
ક્યા બાત.
એ એ એ એ
ઓ ગોવાડિયો કાનુડો મોરલી વાળો, ગોવાડિયો કાનુડો મોરલી વાળો, એ મોરલી વાળો હે નંદનો લાલો, એ મોરલી વાળો હે નંદનો લાલો, ગોવાડિયો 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 કાનુડો મોરલી વાળો.
એ એ ઓહો એ એ
એ વેલા પરોટીએ વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ઘેલું લગાડતો. ઓ વેલા પરોટીએ વાહડી વગાડતો, વાહડી વગાડતો ને ઊંઘથી જગાડતો.
એ
વાડીડો લાગે વાલો હે નંદનો લાલો, વાડીડો લાગે વાલો હે જસોમાને વાલો. ગોવાડિયો વાડિયો ગોવાડ મારો કાનુડો મોરલી વાળો.
એ એ ઓહો, દે દે દે.
આ વિજયભાઈની મોજ. આ એ હોના કરી નગરીના તમે છો રાજા, તમારા પરતા પેઠા કર કમારે મજા. એ હોના કરી નગરીના તમે છો રાજા, તમારા પરતા પેઠા કર કમારે મજા, કમારે મજા રે ઠાકર કમારે મજા.
જય ઠાકર.
માગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, માગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ. ઈ તો રંગીલો રાય રણ છોડશે, એને ખજાને ક્યાં કાંઈ ખોટશે.
ઝૂલતો તો કાન ઝૂલતો તો, યવલો ગોપીઓની હારે રાસ રમતો તો કાન રમતો તો. એ મારો મુરલી વાળો કાન, મારો મુરલી વાળો કાન માટે કલગી વાળો કાન, ઈ તો રંગીલો રાઈ રણ છોડશે, એની ખજાને ક્યાં કાંઈ ખોટશે. જો જો મારો વિજય જો.
જો કાના જો
હું રે રબારી રે વાલા પોકરણ શેરના,
એ માલધારી
એ માલ ઢોર ચારી જીવન જીવતા ભરવાડિયા રે વાલા પોકરણ શેરના. એ જેતી નારણમાં મારી ચરતી રે ગવલડી, હવે જેતી નારણમાં વીરા ચરે છે ગવલડી.
યસ રે
એ દૂધ વેસીને જીવન જીવતા ભરવાડિયા રે વાલા પોકરણ શેરના. એ તમે રબારી રે વાલા મારવાડ દેશના, પોકરણ શેરના મારવાડ દેશ. એ જય ઠાકર વીરા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર ભાઈ.
કેમ છે ભાઈ? આજો નરવો?
એલા હાજો નર હોય તો તારી હારે ઠેકડા મારી હગું ને.
એટલે એવું ન હોય ભાઈ, આ તો હમણાં ઘણો સમય છે બે ભાઈ ભેગા નથી થયા,
તો એ તો મને ખબર છે બરદી વહી ગયો.
એટલે મને એમ થયું કદાચ મારો ભાઈ મારા ઢોરમાં એકલો હોય એટલે કઈ હક દખની વાત હોય.
હા હા, એવું કઈ નહોતું.
હા ભાઈ,
વાડીના બદલે એકલો બેઠો તો અને એકલા બેઠા બેઠા એવો વિચાર આવ્યો વીરા કે એને મારો ભાઈ જો હવારમાં વહુએ હીરામણ કરી દીધું હોય અને મારો ભાઈ લઈ અને ગાયું ભેંસમાં વયો ગયો હોય,
બરાબર છે વીરા. હા ભાઈ, બરાબર છે ભાઈ. આપણે બીજું માલ ચાલના દીકરા શું હોય ભાઈ?
ઈ જ હોય ને. અને પછી
હા,
ટેકરીઓમાં બેન એ ખાઈને મારો ભાઈ નિરાંતે બાહો લાંબો કર્યો હોય.
બસ તૈયારીઓ કરતો હતો વીરા.
મને એમ થયું લે મારા ભાઈને નાની એવી ટંકુડી કરું અને જો મારો ભાઈ આવી જાય અને પછી એને બે ભાઈ બેહીને વડલાને સાઈ હવાણું કરીએ.
બરાબર છે વીરા. હા, એટલે હાવ હવે એને બોલાવ્યો, હાવ હવે એને તો કે માર ભાભીને શા મૂકે?
હાવ હવાણે હાવ એટલે હાવ નામ નો લે તારી ભાભીનું.
એટલે તને ખાલી શાનું કીધું તોય હાવ શામાંથી નહીં ગયો,
એલા 4 વર્ષ ત્યાં રહોડે રાડ છે.
હાવ રહોડ રાઈડ
હાવ એટલે હાવ.
અને સાર વરો થયા.
હા, હાથે ટીપવા પડે.
એમાં હું વાંધો, સાય આઈ કરી લે ભાઈ.
એ તો આપણે માલધારીને દીકરા ગમે ત્યાં ધૂણી દેખાવીએ.
હા
એટલે હાવ હવે તને આજ બોલાવ્યો છે.
પણ એમ નહીં, અહીંયા બે ભાઈ હવાણ કરશું અને માલઢોર રેઠા સરસ ભાઈ.
હા, હા, છોકરો છે ને?
છોકરો તારો માંડી ભાઈ.
કેમ માંડી ભાઈ?
છોકરો માલઢોરમાં નથી જતો.
નથી?
ચોખી ગહીન ના પાડી દીધી ભાઈ.
હાવ ના પાડી દીધી?
હાવ ના.
નો હોય.
હું ન હોય.
એટલે છોકરે તને ના પાડી દીધી ગઈ?
હાવ ગહીન.
તો છોકરું બગડ્યું.
કેમ બગડ્યું એટલે?
એટલે બગડીને ધૂળ થયું હમણાં. નથી ટાઈમે ખાવા આવતું, નથી ટાઈમે હું આવતું.
એટલે કઈ માથાકૂટ થઈ છે એમ કહું છું બાપ દીકરાને.
એટલે કઈ માથાકૂટ નથી બાપ દીકરાને.
તો પછી છોકરો કેમ આમ કરે?
હવે કોને ખબર, હાંજે બિહારીને પૂછ્યું મારો દીકરો હું વાંધો છે?
હા,
તો આમ શેટો બેટો તો થોડોક બસકાઈ રહ્યો, નજીક આવ્યો તો ખોરામાં બિહાર્યો. પછી કીધું મારા દીકરા હું વાંધો, હું કરીને ગયો ગયો, હજી મારો દીકરો આવ્યો નથી, ભેગો જ નથી થયો.
હજી ભેગો નથી થયો, તો પણ ક્યાં જાય છે, હું કરે છે, છોકરાની કઈ ખર સંભાળ લેવાય ભાઈ.
ઈ મને કઈ ખબર નથી, પણ આજ વનો કેતો હતો અને મુકાભાઈ કેતા હતા આજ કે મોવામાં તમારો છોકરો કોથળિયું વેચતો હતો.
હું શેની કોથળી હોય?
પાણીની.
શોખ તો કરતો જા.
એટલે મને ઘડીક વાર તો એમ થયું, મુકાભાઈ કીધું ને કોથળી વેચતો, મેં શેની? કે પાણીની. તો વાંધો ને, નકર મારા સાથીના પાટિયા બિહાવા માંડ્યા હતા. છોકરો વાહે આબરૂ કાઢે નહીં ક્યાંક.
આબરૂ આપણને બેન ઢેડી જાય.
પણ ઈ જ વાત છે. એટલે છોકરો ક્યાં છે કઈ ખબર જ નથી, બરાબર? અને હેવાયો તારો છે.
પણ હેવાયો છે એ બધી વાત હાચી ભાઈ.
હા,
પણ છોકરાને કાંઈક સમજાવાય, ફોલાવાય અને કાંઈક થોડોક દારો ડફારો રખાય ભાઈ. હાવ આમ હોય
એમને મારી એકને એક દીકરો, હું નહીં સમજાવતો હોઉં એને.
તો પછી એને જોતું હોય દેવાય, કેમ આમ કરે છે?
પણ એલા જોતું હોય એને રૂપિયા વાપરવા દે, ટાઈમે ટાઈમે ખાવા દે, એને હું જોઈ બીજું?
તો પછી કેમ આમ કરે છે?
હવે ઈ મને શું ખબર.
પણ ક્યાં ગયો છે એ તો કે હું બોલાવું.
પણ એ મને એમ કહીજો કાકાને ઘેર જાવ.
એટલે મારી ઘરે નથી આવ્યો ભાઈ.
તો એ રોજ કઈ જાય કાકાને ઘેર જાવ છું.
ના, રોજ નો વાંધો નહીં, પણ આજ નથી આવ્યો.
નથી આવ્યો?
આજ નથી આવ્યો.
તો છે ક્યાં?
કાંઈ વાંધો નહીં, આમ જો
હા,
છોકરાને બોલાવું.
હા,
કદાચ કાંઈ વાંધો હોય.
હા,
અને બે ભાઈ પૂછી.
હા,
અને એનું થતું હોય તો પાયરું કરી દે ભાઈ.
એ વાત તારી
આ કાયમ નો આપણે આ માથાકૂટ માટે ભાઈ.
એ વાત તારી બહુ હારા મારી છે લે. પણ ભાઈ, એક થોડીક વાર સારી 5 મિનિટ ખાલી.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, એમાં હું વાંધો?
આ બાજુ સ્પીકર વાળા ભાઈઓની ફરિયાદ આવી છે વાલા કે બેહી જાવ, પાછળ બેનું દેખાતું નથી, એવું અમને કહેવામાં આવ્યું. આ સ્પીકર ભાઈ ઉભાની ભાઈઓ બેહી જાઓ, અને નો દેખાય તો એકાબીજાને ખંભે બેહી જાઓ, બાકી બેહી જાઓ ભલા માણા.
એટલે ખંભે બેહવાનું કેમાં તોય નહીં દેખાય, આપણે પાછું ઈનું. અને બેહી જાવ. મારો વાલો આ કઈ કલાક બે કલાકનો કાર્યક્રમ નથી, આ બધું સવાર સુધી હાલવાનું છે, એટલે હેઠા બેહી જાવ. અને બીજી એક જાહેરાત ખાસ કરવાની છે કે મિહિરભાઈ મકવાણા, નાના બાબાનું નામ છે ને બાબો ખોવાઈ ગયો છે.
હા, ખોવાઈ ગયો?
હા.
એટલે છોકરા હસવો.
મિહિરભાઈ મકવાણા બાબાનું નામ છે, બાબો ખોવાઈ ગયો છે.
અને બીજું ખાસ કહેવાનું કે અમારો ડ્રેસિંગ રૂમ ખાલી કરી નાખો મિત્રો, વધારાના માણસો એને બધા બહાર આવી જાઓ.
બાપા મહેરબાની કરીને બે સ્વયંસેવકો જાઓ, કારણ કે તમારા માણસો એને અમારે ન કહેવાય કે તમે બારા ભાઈ જાઓ, એટલે અમારા પાત્ર સિવાય કોઈ ત્યાં અંદર ન રહે. ખાસ નમ્ર વિનંતી વાલા, કારણ કે અમને ત્યાર થવામાં ખોટું ડિસ્ટર્બ થાય એવું ના કરો વાલા. અને ઓળખીતા હોય તો 2-5 મિનિટ 10 મિનિટ બેહીને મળીને નીકળી જાઓ બાર વાલા. જોવાનું બધું બહાર છે, ત્યાં અંદર તો અમે તૈયાર થઈ, બાકી ખેલ અમે અહીંયા જ કરવાના છે જે કરશું. અને બીજું ખાસ કહેવાનું એટલું, ખોહોના છોકરા હાસવજો બાપા, નકર અમે હવાર સુધી ઈ જ કરશું, છોકરો ખોવાઈ ગયો છોકરી ખોવાઈ ગઈ. એટલે વાલા શાંતિ રાખી અને બધા હાસવજો અને મહેરબાની કરી અને ખોટો દેકારો નહીં કરતા વાલા. એટલે જે જગ્યાએ બેઠા હોય એ જગ્યાએ એમને બેસજો અને શાંતિથી બેસજો વાલા. અને વારે વારે અમારે અહીંથી એલાઉન્સ ન કરવું પડે કે તમે બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ વાલા. ભાઈ,
હા ભાઈ,
આજ ઘણા દિવસે બે ભાઈ ભેગા થયા હોય,
બરાબર છે વીરા.
અને આજ થોડો એવો ઠાકરને યાદ કરવો હોય વીરા.
હું વાત કરું છું ભાઈ.
હા ભાઈ, થોડો થોડો આપણા ઠાકરને યાદ કરી અને થોડો થોડો રુદિયાને વારીએ વીરા.
બરાબર છે વીરા.
હા વીરા, તો આજ મારા ઠાકરને યાદ કરવો હોય, ભેગો ભેગો મારા માણેકવાડાના પીરને પણ યાદ કરવો.
બરાબર છે ભાઈ, બરાબર છે.
તો વીરા, પેલા આ બાજુની એક નાની એવી ફરમાઈશ હોય લઈ લઈ અને ત્યારબાદ ઠાકરને યાદ કરી વાલા.
કાંઈ
એ યવા કરે મારીને ઉરજ હાલિયા, યવા કરે મારીને ઉરજ હાલિયા. દાદા સડતી રે રાખજો એ કાઠી કુડમી. આવા સુરાજપુર માએ દેવળ શોભતા, સોનેરી એ સોનેરી હોય દેવળના કમાડ રે, હું રાજ દાદા ચડતી રે રાખજો એ કાઠી કુળની. જય જય સુરજ દાદા. એવી રોજી ગોળી દાદાને સોબતી, પિતળી આકાઈ, પિતળી આકાઈ હોજો રે પલન રે, સૂરજ દાદા ચડતી રે રાખજો એ કાઠી કુળની. જય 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 હુરજ દાદા. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, તમે શેર જોન કાઠી, લડવામાં ના હોય લાઠી. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, તમે શેર જોન કાઠી, લડવામાં ના હોય લાઠી. એ કાઠી કાઠી. જય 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 હુરજ દાદા. એ વાવડી ગામે જન્મો કાળુ ભાનો ઈ તો કુંવર, રમવાડો એનું નામ, કાળુ ભાનો ઈ તો બાળો. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, તમે શેર જોન કાઠી, લડવામાં ના હોય લાઠી.
જય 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 કાઠી. વાર ના દેના રથડે રે બિરાજિયા, ઈએ દાદોર ના દેના રથડે રે બિરાજિયા, ઈએ યુગમણા કા ઉગમણા કઈ કર્યો છે પરિયણ રે હું રાજ દાદા, રાજ દાદા સડતી રે રગ જોઈએ કાઠી કુળની.
એ હા વનરાજ કાઠી હા.
એ કાઠી અમોદ. એવી સુની રે ડેલીને સુના ડાયરા, એવી સુની રે ડેલીને સુના ડાયરા,
હા મારો વનરાજ કાઠી હા.
સુની લાગે, સુની લાગે વાવડીની બજર રે કરુબાના કુંવર આવડા રે બારવટા નોતા ખેલવા. એક કાઠી રાજા રાજા. એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી, એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી, પછી ભાંગા, પછી ભાંગા ગાયક વાડી ગમ રે કરુબાના કુંવર આવડા રે બરવટા નોતા ખેલવા. એ એ એ એ ભાઈ, હવે છોકરો ક્યાં છે?
હા ભાઈ,
છોકરાને અવાજ માર.
પણ છોકરાને એ બોલાવી, પણ મારો ભાઈ એની માથે હાથ ઉપાડતો નહીં.
હા, હવે એલા મારે વાલો ન હોય મને.
અને એવું ન હોય ભાઈ, અટાણા છોકરું રિહાણું છે ને એટલે એને ફોલ આવી બસ કરી અને કામ કટવાનું છે ભાઈ.
હા, પણ એલા મને નહીં કઈ થતું હોય, મારે એક ને એક દીકરો છે, નહીં થતું હોય ભાઈ મને કઈ
આ એમ પછી તને ખબર ન હોય ભાઈ, એક તો તારે નાઈટ ના કામ હોય અને હું મારા કામમાં જ નવરો ન હોય, માલ ઢોરમાં જવા ના પાડ દે.
હોય ને. એટલે બોલાય ક્યાં છે?
હા, એ જે કાકા બોલાવે ગીગલા આવજે રે,
એ હાલ મારો દીકરો હાલ
આજ કાકા બોલાવે ગીગલા આવજે રે,
આવ્યો આવ્યો,
આવજે રે કિનારણ મેલે આવજે તે કર્યું મોજાર, કાકા બોલાવે ગીગલા આવજે રે. હાલ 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 હાલ
એ આવ્યો મારો દીકરો આવ્યો.
જય હો, ભલો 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 ભલો, જય હો. હા હા, કાકા બોલાવે ગીગલો આવ્યો રે. જય હો.
આવ્યો દીકરા આવ્યો.
આ કાકા બોલાવે ગીગલો.